દેશમાં લોકસભાની ચૂંટણી શરૂ થઈ ચૂકી છે. ગુજરાતમાં સાત મેના રોજ ત્રીજા તબક્કામાં મતદાન થવાનું છે, ત્યારે પોરબંદર લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર લલિત વસોયાએ કહ્યું કે તેમની પાસે ચૂંટણી લડવા માટે નાણાં નથી. તેમણે ચૂંટણી લડવા માટે નાણાંની માંગણી મતદારો પાસે કરી છે. આ માટે તેમણે ક્યુઆર કોડ પણ જાહેર કર્યો છે.
ચૂંટણી આવે એટલે રાજકીય પક્ષોના ઉમેદવારો પ્રજા માટે વોટની માંગણી કરવા નીકળી પડે છે, પરંતુ પોરબંદરમાં કોંગ્રેસના ઉમેદવાર લલિત વસોયા મતદારોની પાસે વોટની સાથે સાથે નોટ પણ માંગી રહ્યા છે. તમે સાચું સમજ્યા, લલિત વસોયા ચૂંટણી લડવા માટે મતદારો પાસે આર્થિક મદદ માંગી રહ્યા છે. આ માટે તેમણે સોશિયલ મીડિયામાં ઝુંબેશ પણ શરૂ કરી છે. તેમણે એક વિડીયો બહાર પાડ્યો છે, જેમાં તેમણે પોતાના બેંક ખાતા નંબર અને ક્યુઆર કોડ પણ શેર કર્યો છે. વસોયાનું કહેવું છે કે તેમની પાસે ચૂંટણી લડવા માટે પૂરતું ફંડ નથી, આથી તેમણે મતદારો પાસે દસ દસ રૂપિયાની સહાયની માંગ કરી છે. મતદારો પાસેથી આર્થિક મદદ માંગવા સામે વસોયાની દલીલ છે કે ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠકના ટોચના કુલ બાવન ઉમેદવારોમાંથી હું સૌથી ઓછી મિલકત ધરાવતો ઉમેદવાર છું.
આખા એ ગુજરાતની અંદર છવ્વીસ લોકસભા બેઠકોમાં બંને પાર્ટીના થઈને બાવન ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે. હું સૌથી આર્થિક રીતે નબળો ઉમેદવાર છું. કોંગ્રેસ પાર્ટીની સ્થિતિ, બેંક એકાઉન્ટો સીઝ થતાં ચૂંટણી ફંડ પણ પાર્ટી તરફથી મળવાનું નથી, ત્યારે ચૂંટણીમાં મારી સામેના ઉમેદવાર સક્ષમ મજબૂત છે, પાર્ટી મજબૂત છે આર્થિક રીતે, ત્યારે ચૂંટણીની જરૂરી વ્યવસ્થા કરવા માટે નાણાંની પણ જરૂર પડે અને મેં મારા કાર્યકર્તાઓ, મતદારો પાસે વોટ સાથે નોટ માગ્યા છે.
વસોયાનું કહેવું છે કે જે વિડીયો તેમણે સોશિયલ મીડિયા પર અપલોડ કર્યો છે તેનો તેમને પ્રતિસાદ પણ મળી રહ્યો છે.
સો ટકા પ્રતિસાદ મળી રહ્યો છે. જે કાંઈ પૈસા આવશે એ પૈસા હું સોશિયલ મીડિયાના માધ્યમથી પ્રચારમાં પણ મારી વાત કરવાનો છું. ટીવી મીડિયા સામે પણ હું એનો હિસાબ, જે મને ફંડ મળશે એ ફંડનો હિસાબ હું પાછો જેમને ફંડ આપ્યું છે એમના સુધી મારો હિસાબ પહોંચે એના માટેના પણ મારા પ્રયત્નો હશે. લોકોએ આપેલું ફંડ યોગ્ય દિશામાં વપરાય એના માટેના પણ મારી અને મારી ટીમના પ્રયત્ન હશે.
પોરબંદર લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર લલિત વસોયાની સોશિયલ મીડિયા પોસ્ટ ખૂબ જ વાયરલ થઈ રહી છે. પોરબંદર બેઠક પર તેમનો મુકાબલો ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય પ્રધાન મનસુખ માંડવિયાની સામે છે. લલિત વસોયા બે હજાર સત્તરમાં ઉપલેટા વિધાનસભામાં હરિભાઈ પટેલને હરાવીને ધારાસભ્ય રહી ચૂક્યા છે. જો કે બે હજાર ઓગણીસ અને બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણી તેઓ હારી ગયા હતા. Bureau report, G S T V.